વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાંકરેજ તાલુકાના વડા ગામે ઠાકોરવાસ ગામ પંચાયતમાં બનાસકાંઠા જિલ્લા યુવા ભાજપના ઉપાધ્યક્ષ ઝેણુભા વાઘેલાના અધ્યક્ષ સ્થાને યોજાઈ. જેમાં બ્રહ્મ સમાજના આગેવાન જિલ્લા પૂર્વ બાંધકામ સમિતિ ચેરમેન હરગોવનભાઈ શિરવાડિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, કાંકરેજ તાલુકા મહામંત્રી આમીભાઈ દેસાઈ, રથના સહ ઇન્ચાર્જ તેજાભાઈ દેસાઈ, સામાજિક આગેવાન કનુભા વાઘેલા, શક્તિ કેન્દ્રના પ્રમુખ શ્રી વનરાજસિંહ વાઘેલા, ઠાકોરવાસ ગામ પંચાયતના સરપંચ જીવણજી ઠાકોર, શ્રી પ્રવીણભાઈ અટુબિયા, કાંકરેજ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ મહેશ જોશી, શ્રી હિંમતસિંહ વાઘેલા, ગજેન્દ્રસિંહ બ્લોચપુર, જનકસિંહ ઝાલા તથા ગામલોકો, તલાટી, આરોગ્ય વિભાગનો સ્ટાફ, તાલુકાના પદાધિકારીઓ તેમજ ગ્રામજનો અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.